શહેરના માંજલપુર સનસીટી સોસાયટીમાં પૂરના પાણી ઓસર્યા બાદ પણ પાણીનો નિકાલ ન થતાં મોરચો પાલિકા કચેરી ખાતે પહોંચ્યો. વડોદરા શહેરમાં ગત તારીખ છવ્વીસથી ઓગણત્રીસ ઓગસ્ટ દરમિયાન માનવ સર્જિત પૂરની પરિસ્થિતિ ઉદ્ભવી હતી, જેના કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. શહેરમાં એવા પણ અનેક વિસ્તારો હતા જ્યાં અગાઉ ક્યારેય પૂર પાણી નહોતા પ્રવેશ્યા, પરંતુ આ વર્ષે આવેલા પૂરમાં એવા અનેક વિસ્તારમાં પ્રથમવાર આટલું પાણી ભરાયા હતા. શહેરના વરસાદી પાણીના નિકાલ કરતી ભૂકી કાસ, મસ્યા કાસ, રૂપારેલ કાસ તથા હાઈવેના સમાંતર બહાર કોતરો સુધી જતી કાસો પરના દબાણો અને વિશ્વામિત્રી નદીના દબાણોના કારણે શહેરમાં પૂર પ્રકોપ આવ્યું છે, જેમાં કરોડોનું નુકસાન થયું છે. લોકોને ફરીથી બેઠા થતાં લોકોને પાંચથી દસ વર્ષનો સમય લાગશે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી સનસિટી સોસાયટીમાં પૂરના પાણી એક સપ્તાહ સુધી ઓસર્યા ન હતા, જેના કારણે લોકોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ત્યારે આજે મોરચો કીર્તિસ્તંભથી પગપાળા બેનરો, સૂત્રોચ્ચાર સાથે પાલિકા કચેરીએ પહોંચતા પાલિકાના સુરક્ષાકર્મીઓ દ્વારા ગેટ બંધ કરી દીધો હતો, જેના કારણે એક તબક્કે પાલિકા કર્મચારી પાલિકા કચેરીના ગેટની બહાર લોકોએ હોબાળો મચાવ્યો હતો. રોડ પર ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી. તે દરમિયાન મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની ગાડી આવતા પૂર પીડિતોએ કમિશનરનો ઘેરાવો કર્યો હતો. ત્યારે કમિશનર દિલીપ રાણાએ પાંચ આગેવાનોને પોતાની ઓફિસમાં બોલાવી રજૂઆત સાંભળવા જણાવ્યું હતું અને સ્થાનિકોની વાત સાંભળી હતી. ત્યાંથી મશીનો કામે લગાડી દીધા છે અને વહેલી તકે કામગીરી કરાશે તેવી બાહેધરી આપી હતી.
હા, અમે વિરોધ કરી રહ્યા છે. ગેટ બંધ કરી દીધો છે. અમે આજે રજૂઆત કરવા આવ્યા છે, તો એ લોકોને એવું ખબર નહીં પડતી કે ગેટ ખોલીએ. રજૂઆત કરવા આવ્યા છે અહીંયા અમે.
કેટલી મહિલાઓ અને સ્થાનિક રહેવાસી તમારી સાથે જોડાયા?
અમારી જોડે તો ખાસા દોસ્તો લોકો જોડાયેલા છે, બસો ઉપર લોકો જોડાયેલા છે.
બીજેપીને જે અમે વોટ આપીએ છીએ ને, એ અમારો ગુનો છે કે અમારા વોટને ટેક it four granted લઈ લેવામાં આવ્યું છે કે અહીંયા તો કશું કરો કે ના કરો, વોટ તો આ લોકો આપણને આપવાના જ છે. આ આ રીતની જે આ જે વલણ થઈ છે ને, એ બિલકુલ નહીં ચાલી શકે.
અમારી તંત્રની મશીનરી ત્યાં ચાલુ છે. એ લોકો રજૂઆત કરવા આવ્યા છે એટલે રોડ ઉપર એમને રિસીવ કર્યા છે. એમનું હું લઈ જાઉં છું ચેમ્બરમાં, એમની રજૂઆત શાંતિથી સાંભળી અને પછી આપણે બધાને બ્રીફ.
અમારી આ વસ્તુ અટકેલી છે. છેલ્લા ઘણા વર્ષોથી ટીપી એકત્રીસ અમારી અટકેલી છે. એને લીધે ને પાણીના ભરાવ થઈ ગયા છે. નવું નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને સનસિટીનો જે બાકીનો બધો એરિયા છે એ ટોટલી ખાડામાં જઈ રહ્યો છે. એક બાજુ બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે, બીજી બાજુ પાણીનો નિકાલ થઈ નથી રહ્યો. આજે આટલા બધા દિવસ હોવા છતાં બી હજુ બી સ્ટીલ પાણી ત્યાં ને ત્યાં લોગિંગ કરેલું પડેલું છે. મોર ધેન ત્રણસો થી ચારસો વ્હીકલ્સ અમારા પાણીમાં ગયેલા છે. અંદાજે ત્રીસ થી ચાલીસ કરોડનું નુકસાન અમારી સોસાયટીનું જ થયેલું છે.
પૂર જ્યારે પૂર આવ્યું હતું એ દરમિયાન અમને કોઈ બી સહાય મળવામાં નથી આવી. નાના નાના છોકરાઓથી લઈને વૃદ્ધોથી લઈને બધા જ લોકો પાણીમાં હતા અને એ લોકો અસહાય બની ગયેલા હતા. છેલ્લા અમારે ઇમરજન્સી એક્ઝિટમાં દિવાલ તોડીને અમે લોકો જ્યારે બહાર નીકળ્યા છે ત્યારે અમે પૂરમાંથી બહાર નીકળી શક્યા છે. ત્રણ ત્રણ દિવસ સુધી લાઇટનું કોઈ જ નિરાકરણ નથી. જ્યાં સુધી ટીપી એકત્રીસ ફાઇનલ કરવામાં નહીં આવે ત્યાં સુધી આનો નિકાલ થઈ શકે એવું લાગતું નથી. અત્યારે અમારી માંગ એક જ છે કે સારા રસ્તા આપો, અમને ડ્રેનેજની સુવિધા આપો અને જેમ બને એમ જલ્દી ટીપી એકત્રીસ ફાઇનલ કરો. બસ, we want justice. Dharam Chauhan.
અમે વિશ્વામિત્રી ટાઉનશીપમાંથી આવીએ છીએ. અમારા ત્યાં છ છ ફૂટ પાણી હતું. અમારા ત્યાં કોઈએ સહાય આપી નથી. અમે બધા પાણી ખાવા વગર હતા. લાઇટો અમારા ત્યાં નથી. લાઇટો તો સમજ્યા, પણ ખાવાનું કે પાણી પણ કોઈને મળ્યું નથી. જ્યારે આયા એ વખતે તો પાણી ઉતરી ગયેલા હતા, બે બે ફૂટના હતા. એ વખતે એ લોકો આવીને પાણી આપી ગયા ત્યારે અમને જરૂર નથી. જ્યારે જરૂર હતી ત્યારે ના તો અમને નૌકા આવી, ના કોઈ આવ્યું છે, કોઈ સહાય કરી નથી. આ આકસ્મિક નથી, આ કુદરતી નથી, આ માનવ સર્જિત અકસ્માત કરેલ છે, જેમાં કોર્પોરેશનનો મોટો સહભાગ છે. એમણે કોઈ બી અમને સહાય કરી નથી. કાસ બનાવો, રસ્તો બનાવો. અમારા રસ્તા બી હમણાં એકદમ નાના છે. કાસ બનાવો અને.